નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી આ ચેનલમાં તમારું દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણે રોજ એક નવા ટોપિકની ચર્ચા સાથે આવવાના છીએ, બરોબર? તો આજનો આપણો ટોપિક છે નિમિત્ત. નિમિત્ત એટલે કારણ. મિત્રો, તમે જાણો છો, નિમિત્ત કોઈ પણ વસ્તુનું, કોઈ પણ વ્યક્તિનું ગમે ત્યારે નિમિત્ત બનતું હોય છે. નિમિત્તના કારણે ઘણી વખત આપણે જીવનમાં આગળ વધી શકતા નથી કે કોઈ એવું નિમિત્ત બની જાય કે જે કોઈ આકસ્મિક બનાવનું કારણ બની જતું હોય છે, બરાબર? નિમિત્ત એટલે કે કારણ. મિત્રો, અમુક નિમિત્ત માત્ર તમને અમુક કર્મ કરવા માટે મજબૂર કરે છે. મિત્રો, નિમિત્તને તમે ક્યારેય બદલી શકતા નથી. નસીબ બદલી શકાય છે, પણ નિમિત્ત બદલી શકાતું નથી. ઘરથી દૂર ગયા હોય ને તમારું મૃત્યુ થવાનું લખ્યું હોય તો એ સ્થળ તમારા મૃત્યુ માટેનું નિમિત્ત બને છે. મિત્રો, નિમિત્ત લખેલું હોય ને તો કોઈ ડોક્ટર કે ભગવાન પણ તમને બચાવી શકતા નથી. તો મિત્રો, નિમિત્તને સમજો. ખૂબ જ હોશિયાર વિદ્યાર્થી ધોરણ 12 સાયન્સની પરીક્ષા આપવા જતો ને બે પેપર પત્યા ને એની મમ્મીનું મૃત્યુ થયું, તો એ પરીક્ષા આપી શક્યો નહીં. તો મિત્રો, મમ્મીનું મૃત્યુ એ એક નિમિત્ત કહેવાય. મિત્રો, નિમિત્ત તમને ક્યાં બોલાવે એની કોઈને ખબર હોતી નથી. એક ટ્રક ડ્રાઈવર જે મોટી મોટી ટ્રકો ચલાવતો, પણ એક દિવસ તેના ફેમિલીને લઈને તેના પાડોશી મિત્રની રિક્ષા લઈને મંદિરે દર્શન કરવા જતો હતો, તો રિક્ષા આખી પલટી ખાઈ ગઈ અને તેનું કરુણ મૃત્યુ થયું. મિત્રો, મોટી મોટી ગાડીઓનું, મોટી ટ્રકોનું સ્ટેરિંગ હાથમાં પકડી રફતારમાં હાઈવે ઉપર ગાડી ચલાવનાર વ્યક્તિના મૃત્યુનું નિમિત્ત એક નાનકડી રિક્ષા બન્યું. મિત્રો, તો મિત્રો, ઓવર કોન્ફિડન્સમાં ક્યારેય રહેવું નહીં. ભગવાને આપેલું અમૂલ્ય મનુષ્ય જીવન સાચવજો મિત્રો, કેમ કે કયા સમયે કોણ નિમિત્ત બને એ કહી શકાતું નથી. એક ગામડાનો ગમાર ખેતરની કાળી મજૂરી કરતો, પણ શહેરમાં રહેતા તેના મોટા ભાઈને ચિંતા થઈ કે શું મારો ભાઈ આખી જિંદગી મજૂરી જ કરશે? તો એના જીવનનું શું? એના પરિવાર, એની આવનાર પેઢીના ભવિષ્યનું શું? તો એ ભાઈએ પોતાના ગામડાના ભાઈને શહેરનો રસ્તો બતાવ્યો અને શહેરમાં આવ્યા પછી તે નોકરી લાગ્યો અને પોતાના મા બાપ અને પરિવાર સાથે શહેરમાં સેટ થયો. તો મિત્રો, કહેવાનો અર્થ એ કે મોટો ભાઈ એ નાના ભાઈની પ્રગતિમાં નિમિત્ત બન્યો. તો મારે એટલું જ કહેવું છે કે મિત્રો, જુદા જુદા અનેક ક્ષેત્રોમાં પારંગત લોકો દુનિયામાં હોય છે, પણ સમજણ અને માર્ગદર્શનના અભાવે તેમને જીવનની સાચી દિશા મળતી નથી. તો આવા લોકોની પ્રગતિ જો તમારા લીધે થતી હોય તો એનું નિમિત્ત તમે ચોક્કસ બનજો મિત્રો. કોઈની વેરાન બનેલી જિંદગીને સંવારવાનું નિમિત્ત બનજો. કોઈનું નસીબ બદલવાનું કુદરતે નક્કી કર્યું હોય તો કોઈના કોઈ નિમિત્ત તમારા માર્ગમાં બની જ જાય છે. જેમ કે સારા અને વિશ્વાસુ માણસોનો સાથ, કોઈની તમારા માટેની ચિંતા, તમારા પ્રત્યેનો લોકોનો અભિગમ. પરંતુ જો તમારી જીવનની ગાડી અવળા પાટા ઉપર, એટલે કે ખરાબ રસ્તે કુદરત વાળવા માંગતી હોય તો પણ કોઈના કોઈ નિમિત્ત બની જ જાય છે. જેમ કે ખરાબ સંગત, બુરી આદતો, લાલચ, લોભ, ઈર્ષ્યા, વહેમ, બધા તત્વો નિમિત્ત બનવા માટે સક્રિય બની જાય છે, જો તમને ખરાબ રસ્તા ઉપર કુદરત વાળવા માંગતી હોય તો. તો મિત્રો, એટલું જ કહેવું છે મારે કે નિમિત્ત કયા સમયે કોણ બને એનું કાંઈ નક્કી હોતું નથી. એક દારૂડિયો દારૂમાં જીવન બરબાદ કરે, લોકો બોલ બોલ કરે પણ સુધરે નહીં. પણ જો એનું નિમિત્ત એને સુધારીને સારો વ્યક્તિ બનાવીને પરિવારના સપના સાકાર કરવા માટે લખ્યું હોય ને, તો કુદરત એને જીવનમાં લાગણી રૂપી એવો ફટકો મારે છે કે એને દારૂના નામ માત્રથી નફરત થઈ જાય છે. મિત્રો, હસી ખુશીથી જીવન જીવો. એક મા બાપે પોતાના છોકરાનું ભવિષ્ય બનાવવા માટે ખૂબ પૈસા ભેગા કર્યા. દરેક વસ્તુમાં કંજુસાઈ કરે અને પોતે ખૂબ મહેનત કરે, ખાવા પીવામાં પણ પૈસા વાપરે નહીં. દિવસ રાત છોકરાના ભવિષ્યનું જ વિચાર્યા કરે. આખરે ખૂબ પૈસા ભેગા થયા, પણ મિત્રો, વિધિની વક્રતા જુઓ, એ જ મા બાપને કુદરતે એવી બીમારીમાં નાખ્યા કે આખી જિંદગી પોતાનું દવા દારૂના કરવામાં જ બધો પૈસો વપરાઈ ગયો. મિત્રો, જ્યારે છોકરાનું નસીબ જાત મહેનતથી કમાવાનું લખ્યું હોય ને, તો મા બાપના ભેગા કરેલા પૈસા અવળા રસ્તે કે બીજા કોઈ કામમાં જ વપરાય છે.
તો નિમિત્ત કોઈને છોડતું નથી મિત્રો. એક જવાન છોકરાના ખૂબ ધામધૂમથી લગ્ન કર્યા તો માતા પિતાના ચહેરા ઉપર અપાર ખુશીઓ દેખાતી, પણ છોકરાના લગ્નની આગલી રાતે જ એના પિતાના હૃદયનો હુમલો આવ્યો અને મૃત્યુ પામ્યા. કહેવાનો અર્થ કે એક બાપનું નિમિત્ત છોકરાના લગ્ન જોવા માટેનું નહોતું મિત્રો. તો નિમિત્ત ક્યારે તમને ક્યાં લઈ જાય એ કહી શકાતું નથી, બરાબર? કયા સમયે કયા સ્થળે તમારું મૃત્યુ થવાનું હોય, કોણ નિમિત્ત બને એ પણ કહી શકાતું નથી. એવું નથી કે મૃત્યુમાં જ નિમિત્ત હોય, કોઈ કારણસર કોઈ વ્યક્તિ કોઈ વસ્તુના લીધે જો તમે જીવનમાં આગળ જવાના હોય, પ્રગતિ કરવાના હોય, તો એ વ્યક્તિ કે વસ્તુ પણ નિમિત્ત બને છે. અને બીજું કે જો તમારી ગાડી, જીવનની ગાડી અવળા પાટા ઉપર ચડવાની લખી હોય કુદરતે, તો પણ કોઈ એવું નિમિત્ત બને છે કે જે તમને ખરાબ રસ્તે લઈ જવા માટે મજબૂર કરે. તો મિત્રો, મારું તો એટલું જ કહેવું છે કે ભગવાને સરસ મજાનું મનુષ્ય જીવન તમને આપ્યું છે, તો એનો સદુપયોગ કરજો. જો તમારા નસીબમાં પ્રગતિ લખી હશે ને, તો ભલે લોકો તમારા રસ્તામાં અડચણો પેદા કરતા, પણ કોઈનું કોઈ, કોઈનું કોઈ મિત્રો નિમિત્ત બનીને 100% આવશે, બરાબર? અને એનાથી જ તમે આગળ જશો, એ નિમિત્તના કારણે. તો મિત્રો, આટલો જ આપણો ટોપિક છે નિમિત્તનો, અને એક સરસ મજાની શાયરી હું રજૂ કરું છું. कल समय अपनी दिशा बदले उसकी कोई गारंटी नहीं होती मेरे दोस्त। कल समय अपनी दिशा बदले उसकी कोई गारंटी नहीं होती। तो भगवान ने दिया हुआ अमूल्य मनुष्य जीवन को ऐसे ही व्यर्थ मत जाने दे, उसका सदुपयोग करके सबका दिल जीत ले मेरे दोस्त, क्योंकि मृत्यु की घड़ी में टाइम देखने नहीं आती, टाइम देख के नहीं आती। मृत्यु की घड़ी कभी टाइम देख के नहीं आती। तो सबका दिल जीत ले मेरे दोस्त, शायद उसी दिलों में से कोई निमित्त बन जाए और तुम उसी के बताए रास्ते पे चलो। જય માતાજી મિત્રો. ટોપિક કેવો લાગ્યો, લાઈક કોમેન્ટ જરૂર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.